કેવલ પરિવાર દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ શ્રી કેવલાનંદજી મહારાજની પાદુકા પૂજન તેમજ ભજનાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે vadodara શહેર જિલ્લામાં ગુરુપૂર્ણિમાની અપાર શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી શરૂ થઈ હતી. સવારથી જ ગુરુજીના આશ્રમોમાં તેમજ આયોજિત કાર્યક્રમોમાં શ્રદ્ધાળુઓની ગુરુજીના દર્શન માટે ભારે ભીડ રહી હતી. પાદુકા પૂજન, ભજન કીર્તન, સત્સંગ સહિતના વિવિધ કાર્યક્રમો સાથે શરૂ થયેલી ગુરુપૂર્ણિમાની ઉજવણીના પગલે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ત્યારે સમસ્ત કેવલ પરિવાર દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ શ્રી કેવલાનંદજી મહારાજની પાદુકા પૂજન તથા કીર્તનનો કાર્યક્રમ અમીન પાર્ટી પ્લોટ, સુભાનપુરા, ગોત્રી, vadodara ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. પ્રથમ ગુરુ જન્મદાતા માતા પિતા છે, તે બાદ માર્ગ ચીંધનાર ગુરુ છે. આજે ગુરુજીના દર્શન કરી ઋણ ચૂકવવાના પાવન દિવસની કેવલ પરિવાર દ્વારા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, કેવલ પરિવારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય કેવલાનંદ બાબાના દૈવી સાનિધ્યમાં પૂજ્ય બાબાની પાદુકાજી તથા નારેશ્વરના દત્તાવતારી શ્રી રંગ અવધૂત મહારાજની પાદુકાનું પૂજન શ્રી કેવલ પરિવાર દ્વારા અમીન પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યું હતું. ગુરુપૂજન એ દરેક વ્યક્તિના જીવનમાં આમ જોઈએ તો મા બાપ એ પ્રથમ ગુરુ છે, મા બાપે જન્મ આપ્યો છે એ હિસાબે, પણ જીવનના પંથમાં આધ્યાત્મિક ઉન્નતિ અને સાંસારિક વિટંબણાઓમાંથી પાર કરવા માટે જે ગુરુ છે એનું ઋણ વ્યક્ત કરવા માટે, ઋણ ઉતારવા માટે ગુરુપૂજન કરવામાં આવે છે. અને એ અર્થે આજે કેવલ પરિવાર, સમગ્ર કેવલ પરિવાર આ પૂજનમાં એકત્રિત થયો અને દર્શનનો, પૂજનનો, મહાપ્રસાદનો લાભ લીધો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.